હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં જ છો? તો shaileshvlog ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને અમે જો અહીંયા મફતમાં અત્યારે ગાડી ધોવા આવી ગયા હતી. ઓલા ભાઈ દેખાય ને એનું આ સર્વિસ સ્ટેશન છે. એક રૂપિયો પણ આપણે દેવાનો નથી. અમારા જયુભાઈને બધા આવી ગયા. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો ને તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો. અને હું હમણાં કરું છું ફુવારો ચાલુ.
શૈલેષભાઈ જાય છે ફુવારો ચાલુ કરવા. ફુવારો ચાલુ કરે છે. ઓલો ચાલુ કરવું પડે. હા હા, જો ફુવારો આપણો ચાલુ થઈ ગયો છે. હવે શૈલેષભાઈ ધોહે મફતમાં. આ આવી જશે અમારે વીરપરથી મહેમાન. શું હાલે મહેમાન? જય રામ રામ. વિડીયો બનાવીએ છીએ. આ જો આપણે ઈકો ગાડી ધોવે છે. ભાઈ ગારો વારો જાય રે નહીં હો ભાઈ. કેવો જો હાથમાં ફુવારો વાગી ગયો. વાગે એટલે ગજબ નો લાગે. વ્યવસ્થિત ધોઈ નાખીએ. નાવાની મજા આવે. જો મહેમાન માવો જો. અરે ચાલુ જ છે. આપણે એક ધોવે છે. ગારો ગારો વરસાદના છાંટા આવે છે, ગારો ગારો થઈ ગયો છે. ફુવારો ઓલી પડખે વયો ગયો છે. જો ધોવે છે. એલા પાણી અહીંયા પાણી ઉડે છે, આપણે આગળ જોઈએ. હા, મસ્ત મજાનો ધોઈ નાખ્યો છે. પંખામાં ગારો ન રહે હો શૈલેષભાઈ.
હા.
ટાયરમાં બહુ ગારો ભરી ગયો. આ તો મફતમાં છે ને તે ધોવાય.
નકર આશા ઘેરે ડોલ ભરીને ધોઈ નાખાય એમ. આન મસ્તીનો ધોઈ નાખ્યો છે. સ્કોર્પિયો થાય છે નવું મોડેલ. જો પાણી ઉડાડે છે બેન. અમારે બેન આવ્યા તો રહેતા નથી, શ્યામ મમરા ખાય છે. હા, કલર કાઢી નાખે. શૈલેષભાઈ રિંગ ને ટાયર હેઠે ગડાવીને ગારો કાઢે છે. જોવો તો આ ગારો બહાર કાઢે. ફુવારામાંથી ન હોય એનાથી ગારો બહાર બહાર કાઢી નાખે.